જીએસટી બદલાવાથી શું ખરેખર મોંઘવારીમાં ફરક પડશે કે આ એક ખાલી કાગળ પરનો ખેલ રહી જશે? તો ચલો જાણીએ આજે આ વિડીયોમાં. જે સામાન 18% જીએસટી સાથે 100 રૂપિયામાં પડતું હતું, એ હવે 5% જીએસટી પછી ફક્ત 89 રૂપિયામાં પડશે. ટૂથપેસ્ટ, શેમ્પુ, હેર ઓઇલ જેવી રોજિંદા વસ્તુ પર દરેક 100 રૂપિયામાં લગભગ 11 રૂપિયાની બચત થશે. ટીવી, એસી જેવી ઇલેક્ટ્રોનિક આઇટમ હવે 28% જીએસટીના બદલામાં 18% જીએસટી થઈ જશે, એટલે કે 40,000ના ટીવી પર સીધા જ 4000 રૂપિયાની બચત. અને સૌથી મોટો ધમાકો તો નાની ગાડીઓમાં થયો છે. ઉદાહરણ તરીકે મારુતિ ફ્રોન્ક્સ અત્યારે ઓન રોડ લગભગ 8.5 લાખ રૂપિયામાં મળે છે, જે 18%ના જીએસટીમાં 8 લાખ રૂપિયામાં મળશે, એટલે કે એક ગાડીમાં સીધી જ 50,000ની બચત. અને ધ્યાન રાખજો કે દરેક વસ્તુ સસ્તી નથી થઈ. કોલ્ડ્રિંક, સિગરેટ, તમાકુ જેવી વસ્તુનો સ્લેબ 40% થઈ ગયો છે, એટલે કે એ વસ્તુ હવે મોંઘી મળશે. અમુક વસ્તુ પર 0% ટેક્સ મળશે. લાઈફ ઇન્સ્યોરન્સ અને હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ અને સ્ટેશનરી અને એજ્યુકેશન પર હવે 0%. આ જીએસટી બદલાવ 22 સપ્ટેમ્બરથી લાગુ પડશે. અને જો જીએસટીના કારણે કયા શેરમાં વધે એ તમારે જાણવું હોય તો મારે આગલી વિડીયો જોઈ લેજો. અને તમારે જીએસટીના કારણે તમને શું ફરક પડશે, મને કોમેન્ટમાં જણાવજો અને ડેલી જ્ઞાન માટે આ મારી ચેનલને ફોલો કરજો.